કરણસિંહજી રોડ, રાજકોટ ખાતે આવેલી ચાણક્ય મંદિરનું ધોરણ 10નું પરિણામ ખૂબ જ સારું આવેલું છે, જેમાં 95 પીઆરથી વધારે 15 વિદ્યાર્થી, 90 પીઆરથી વધારે 11 વિદ્યાર્થી તેમજ 80 પીઆરથી વધારે અને તેની આસપાસ અન્ય વિદ્યાર્થીઓનું પરિણામ આવેલ છે. ચાણક્ય શાળાનો મુખ્ય ધ્યેય મધ્યમ વર્ગના વાલીના બાળકો પણ ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરી શકે તેવો છે. શાળાના શિક્ષકો તેમજ આચાર્ય શ્રી હર્ષિદાબેનની મહેનતના કારણે બોર્ડનું પરિણામ દર વર્ષે ખૂબ જ સારું આવે છે. છેલ્લા 3 વર્ષ સુધીનું શાળાનું ધોરણ 10 અને 12નું 100% પરિણામ આવેલ છે. સંસ્થાના તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ રૂપાણી, નિયામક શ્રી નિલેશભાઈ દેસાઈ, ઓજસભાઈ ખોબાણી તેમજ આચાર્યશ્રીએ શુભેચ્છા આપી હતી. અહેવાલ લલિત વ્યાસ.
મારું નામ સોલંકી રાહુલ છે. હું ચાણક્ય વિદ્યા મંદિરમાં ભણું છું. અમારી સ્કૂલે અમને કાંઈ ફક્ત ભણવામાં જ નહીં, પરંતુ અમને રમત ગમતમાં તેમજ વિવિધ પ્રકારના સ્પર્ધામાં ભાગ લેવડાવીને અમને અમારું પ્રોત્સાહન વધારીને અમને અમારા પગ ઉપર ઊભા રહેતા શીખવાડ્યું છે. હવે આગળ જઈને મારે ડૉક્ટર બનવાનો ઈચ્છા છે.
મારું નામ પાટડિયા કિંજલ છે. હું ચાણક્ય વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું. આ શાળામાં હું પ્લેહાઉસથી ભણું છું અને આ શાળાએ મને એટલું શીખવ્યું છે કે મારી જિંદગીના અમુક એવા પળો છે જે આ શાળાએ મને આપ્યા છે અને આ શાળાથી મારો જેટલો વિકાસ થયો છે એ હું કદી નહીં ભૂલી શકું. હવે મારા શિક્ષકોએ જે મને કીધું છે એને હું ધ્યાનમાં રાખીને શું કરવું એ મારા શિક્ષકોની રાય લઈને હું વિચારીશ હવે શું કરવું એ.
ચાણક્ય વિદ્યા મંદિર, કરણસિંહજી રોડ. આજે દસમાનું ખૂબ સારું પરિણામ આવ્યું છે અમારી શાળાનું અને એમાં 15 વિદ્યાર્થી 95 ઉપર અમારા વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 90 ઉપર 11 વિદ્યાર્થીઓ અમારા સારા ટકા સાથે પરિણામ લઈ આવ્યા છે. શાળામાં જે કાંઈ પણ અમારી શૈક્ષણિક પ્રવૃત્તિ થાય છે અને સાથે સાથે અન્ય પ્રવૃત્તિ થાય છે, આ દ્વારા બાળકોનો ખૂબ સારો વિકાસ કરવામાં આવે છે. સાવ સામાન્ય વિદ્યાર્થીઓ અમારી શાળામાં એડમિશન લેતા હોય છે અને પછી ઘણા વર્ષ સુધી અમારી તપસ્યા અને વિદ્યાર્થીઓની તપસ્યાને કારણે આ બધા વિદ્યાર્થીઓમાં અમે શિક્ષણના એટલા બધા બીજ રોપતા હોય છે, એનું આજનું આ પરિણામ છે. છેલ્લા 3 વર્ષથી અમારી શાળાની અંદર 10મા ધોરણના અને 12મા ધોરણના જે કાંઈ રિઝલ્ટ આવ્યા છે એમાં અમારી શાળાનું ગૌરવ કહેવાય એવું સ્થાન એ છે કે અમે 3 વર્ષથી આ 100% પરિણામ લઈ આવ્યા છીએ. આ અમારી શાળાની બહુ મોટી જેને કહેવાય કે ગૌરવ છે. અપેક્ષા રાખી કે આપણા બાળકો ખૂબ ભણે, ખૂબ આગળ આવે અને આ યુવા ધન રાષ્ટ્રને સરસ રીતે સમર્પિત કરી શકે એ અમારા ટ્રસ્ટનો નેમ.